નમસ્કાર, હું RAVIRAJSINH Parmar, Aam Aadmi Party youth wing. જય જવાન જય કિસાન. મિત્રો, છેલ્લા દસ વર્ષમાં સોળ લાખ કરોડ રૂપિયા માફ અથવા તો રાઇટ ઓફ કરી દેવામાં આવ્યા, તો ગુજરાતમાં ખેડૂતોનું દેવું કેમ માફ ન થઈ શકે? આ મોટો એક પ્રશ્ન છે કે સોળ લાખ રૂપિયા રાઇટ ઓફ અથવા તો માફ કરી દેવામાં આવ્યા છે, તો ખેડૂતનું દેવું માફ કેમ નથી કરતા? બેંકની ભાષામાં વાત કરીએ તો એનપીએ, નોન પરફોર્મિંગ અસેટ, એટલે કે બેંક પૈસાની રિકવરી કરે, પ્રોપર્ટી જપ્ત કરે, કોર્ટમાં જાય, આવું બધું કર્યા છતાં પણ દસ વર્ષની અંદર આ સોળ લાખ કરોડના દસ ટકા રકમ રિકવર કરી શકી નથી. તો ખેડૂતોનું લેણું દસ ટકા પણ નથી, એની કરતાં પણ ઓછું છે. તો એની ઉપર કેમ કોઈ ચર્ચા થતી નથી કે કેમ સરકાર માફ કરતી નથી? ગુજરાતની અંદર વિકાસના નામે ઉદ્યોગપતિઓને હજારો લાખો કરોડોની જમીન ટોકનના ભાવે આપી દેવામાં આવે છે, વિકાસના નામે, રોજગારીના નામે. કેટલો વિકાસ થયો છે ગુજરાતમાં આપણને ખબર છે, કેટલી રોજગારી મળી રહી છે આપણને ખબર છે, કેટલા લોકો, કેટલા યુવાનો બેરોજગાર છે આપણને ખબર છે. તો ટોકનના નામે ખાલી હજારો લાખો કરોડોની જમીન આપી દેવામાં આવે છે, પણ ખેડૂતોના દેવા હોય કે યુવાનોની બેરોજગારી ઉપર કોઈ વાત થતી નથી. શા માટે નથી થતી? અને આ એવું તો નથી કે પહેલી વાર કરવાનું છે. ઉત્તર પ્રદેશની અંદર બે હજાર સત્તરમાં ભાજપની જ સરકારે છત્રીસ હજાર કરોડ રૂપિયા ખેડૂતોનું લેણું માફ કર્યું છે. મહારાષ્ટ્રની અંદર ત્રીસ હજાર કરોડ રૂપિયા ભાજપ સરકારે જ ખેડૂતોના માફ કર્યા છે. મધ્યપ્રદેશમાં થયા છે, છત્તીસગઢમાં થયા છે, અસમમાં થયા છે, જમ્મુ કાશ્મીરમાં થયા છે, ઘણા બધા રાજ્યોમાં લેણાઓ માફ થયા છે. તો ગુજરાત સરકાર કેમ ન કરી શકે એ મોટો પ્રશ્ન છે કે શા માટે ગુજરાત સરકાર લેણું માફ ન કરી શકે? એવું તો નથી કે પહેલી વાર કરવાનું છે. છેલ્લા દસ વર્ષમાં બે હજાર ચૌદ પછી ક્યારેય પણ એવું જાહેર કરવામાં આવ્યું નથી કે ક્યારેય વચન આપવામાં આવ્યું નથી કે ખેડૂતોનું દેવું માફ કરશું. મિત્રો, આ ખાસ વાત ખેડૂતોએ સમજવાની છે કે સોળ લાખ કરોડ માફ થઈ જતા હોય, રાઇટ ઓફ થઈ જતા હોય, તો ખેડૂતોનો લેણાઓની વિશે કેમ વાત કરવામાં નથી આવતી? તમે રાતોરાત કેલેન્ડરનું પાનું જેમ ફેરવીએ એમ મંત્રીમંડળ ફેરવી શકો છો, તો ગુજરાતના ખેડૂતોની પરિસ્થિતિ કેમ ફેરવી શકતા નથી?
રાતોરાત કેલેન્ડરના પાનાની જેમ મંત્રીમંડળો ફરી જાય છે, પણ ત્રીસ વર્ષથી પાંત્રીસ વર્ષથી ખેડૂતોની પરિસ્થિતિ કેમ ફેરવી શક્યા નથી? એવું નથી કે નાણાં નથી, નાણાં અઢળક છે, પણ શિક્ષણ નથી, સમજણ શક્તિ નથી. એટલે ખેડૂતોના લેણા માફ કરવાની ઈચ્છા શક્તિ આ સરકારમાં નથી. ફરી કહું છું, નાણાં અઢળક છે, પણ શિક્ષણ નથી, સમજણ શક્તિ નથી, ઈચ્છા શક્તિ નથી કે ખેડૂતોના નાણાં માફ કરવા છે. ખેડૂતોને પણ એક વિનંતી છે કે આ વિચારજો, યુવાનોને પણ વિનંતી છે, વિચારજો. વિકાસના નામે, બેરોજગારીના નામે મત લઈ લેવામાં આવે છે, સરકાર બની બનાવી નાખવામાં આવે છે, પણ ક્યારેય ખેડૂતોના લેણા માફ કરવાની વાત કરવામાં આવતી નથી. રોજગારીની વાત કરવામાં આવે છે, વિકાસની વાત કરવામાં આવે છે, નવા નવા ઉદ્યોગો સ્થાપવામાં આવે છે, જમીનો આપી દેવામાં આવે છે મફતના ભાવમાં, પણ રોજગારી કેટલી મળી છે મને તમને બેન ખબર છે. ગુજરાત અને ખેડૂતોને શું મળ્યું છે મને તમને બેન ખબર છે. અને જે ટેકાના ભાવે મગફળીને એમનું ખરીદનું બહાર આપ્યું છે, પણ અને સહાય પણ તમે કદાચ આપશો, પણ એ સહાય તો એટલી જ મળશે જે ખેડૂતોએ એમના મોલ ઉગાડવા માટે, મોલાત ઉગાડવા માટે ખર્ચ કર્યો છે. એ તો એમાં વયું જશે એમના ખર્ચામાં, તો ખેડૂતો પાસે રહેશે શું? એ વાત તમે નથી કરતા. માટે વિચારવાની જરૂર છે મિત્રો. બસ વધારે નથી કહેવું. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ, જય જય ગરવી.